બારડોલી તાલુકાના સુરાલીના હાટફળિયામાં પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિયાન દીકરીને સલામ દેશને નામ અંતર્ગત બારડોલી તાલુકાના સુરાલી ગામે આવેલ હાટફળિયા પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય નિલેશભાઈ પટેલ તેમજ ગ્રામજનોની આગેવાનીમાં ગામની દિવ્યાંગ બાળા આદિતિ ચેતનભાઈ ચૌધરીના હસ્તે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક અને દેશભક્તિની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વધુ ભણેલી દીકરી અદિતિ ચેતનભાઈ ચૌધરીને સન્માનપત્ર તેમજ તાજેતરમાં જન્મેલી બાળાઓને સ્મૃતિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના ઉપશિક્ષક જિજ્ઞેશ કુમાર, હિતેન્દ્રભાઈ, હિરેનકુમાર, શ્રીમતી સાવિત્રીબેન, ગ્રામ પંચાયતના સભ્ય ભાસ્કરભાઈ ટી રબારી અને શીલાબેન ચૌધરી, ગામના અગ્રણી રણછોડભાઈ રબારી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ હાટફળિયા પ્રાથમિક શાળા સુરાલીમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો હતો. એની અંદર સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ શ્રી જાગૃતિબેન એમ ચૌધરી, ઉપાધ્યક્ષ, સભ્યો અને ગામના આગેવાનો, વડીલો, મહાનુભાવો સૌ સાથે મળીને અમે આ કાર્યક્રમને પૂર્ણ કર્યો છે.
Akshay Chaudhary, A B forty eight news, Madi.